ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. જો સત્ય બોલવું જ છે, તમે ભલે જે જોયું છે અને એને જાણો છો, છતાં તેનો જવાબ આવી રીતે આપો. જો કોઈક વખત ગાયની પાછળ કસાઈ આવતો હોય, તે કસાઈ પૂછે કે ગાય કઈ દિશાએ ગઈ છે, તો ગાય ભલે દક્ષિણ દિશાએ ગઈ હોય પણ કહેવાનું ઉત્તર દિશાએ ગઈ છે. તો તે વખતે જો કંઈક આવીને પૂછે તો એમને એમ કહેશું તો એ ખરેખર જૂઠું બોલ્યું કહેવાય. પણ જવાબ શું દેવાનો કે જેને જોયું છે એ બોલી શકતું નથી અને બોલી શકે છે એને જોયું નથી. તો ભાઈ જુએ આંખ, તો આંખે જોયું હે તો આંખ બોલી શકતી નથી, ને જોયું છે આંખે ને બોલી શકે તે મુખ, તે મુખે ત્યાં જોયું નથી. તો એવો જવાબ દેવાનો, જેને જોયું છે એને એ બોલી શકતું નથી. જુએ આંખ, આંખ જુએ એટલે એ બોલી નથી શકતી, અને જે બોલી શકે છે એને જોયું નથી. તો પછી આટલી જ વસ્તુ કહેવાની, જેથી તમે મતલબ જૂઠું બોલવાથી બચી જશો. જે જીભ છે તે જે બોલી શકે છે તે જીભ છે, તે જીભે જોયું નથી. આટલું જ કહેવાથી જૂઠું બોલવાથી બચી જશો. બાકી તમે મતલબ કે ઉત્તરની જગ્યાએ દક્ષિણ ને દક્ષિણની જગ્યાએ ઉત્તર બોલશો તો એ તો જૂઠું જ બોલ્યું કહેવાય. તો એ જૂઠું બોલવા ન બચવું હોય તો આવી જ રીતે કહેવાનું. તો સત્ય શું, સત્ય સત્ય શું કરો છો? સત્ય તો એક જ અણુ જેટલું છે, જેને ઓળખવા બહાર જવાની જરૂર નથી, પરંતુ તારા શરીરની શરીરમાં અંદર ઉતરી જા. સત્યને ઓળખતા ફક્ત એક જ ક્ષણ લાગે છે. આત્માને ઓળખવું એક જ ક્ષણ લાગે છે. જેવી રીતે આઠ કલાકની ઊંઘનો ફક્ત એક જ પલ પલક આંખ ખોલવાથી ઊંઘમાંથી ઉઠી જવાય છે અને જાગૃત અવસ્થામાં આવી જવાય છે, એમ આત્માનું જ્ઞાન એક ક્ષણમાં જ થાય છે. કાંઈ એના માટે મતલબ સમય નથી લાગતો. આ જેમ ખડના પૂળાની ગંજીમાં એક સોય પડી ગઈ હોય અને તેને ઓળખતા ગોતવા માટે બધું જ ખડ ફેદી નાખવું પડે છે, એમ તમારા અંતઃકરણના ઊંડાણમાં સત્ય પડ્યું છે, પણ તે તમારા હજારો અવગુણો જે વેર ઈર્ષા વડે દબાઈ ગયા છે. હવે જો તમે તે અવગુણોને છોડી દો તો તરત જ સાચું સત્ય તમારા હાથમાં આવે છે. જેમ કે શરીરમાં અંદર ઉતરતા ઉતરતા નાભીમાં જ્યારે સ્થિત થઈએ છીએ ત્યારે સહેજે જ એ આત્માનું જ્ઞાન થાય છે. તો આ નાભીમાં ઉતરવાનું હોય, જ્યાં સુધી સૌથી મોટું પાપ કયું છે? જ્યાં સુધી તમે નાભીમાં નથી ઉતર્યા એ સૌથી મોટું પાપ છે. તો હે સાધક, શરમ, ભય અને તિરસ્કારને જ્યાં સુધી તમે છોડશો નહીં ત્યાં સુધી પરમાત્મા સત્ય તમારા જીવનમાં, પરમાત્મા સત્યનું જ્ઞાન તમારા જીવનમાં ઉતરશે નહીં. સારા ખરાબ કર્મના ફળની આસક્તિ છોડી દેવી તેનું નામ જ સંત. જે પોતાના આત્મા સ્વરૂપને ઓળખતો નથી તે સંત બનતો નથી. જેનું શરીર બહાર તેમજ અંદરથી પ્રભુના પ્રેમથી રંગાઈ ગયું નથી તેને કપડાં રંગીન પહેરવાનો અધિકાર જ નથી. જે પ્રથમ મનને રંગે તેનું શરીર આપોઆપ રંગાઈ જાય છે. ફક્ત કર્મને છોડી દેવાથી કોઈ ત્યાગી કે સંન્યાસી બની જતો નથી, પરંતુ બીજા લોકોથી સારી રીતે નીતિ નિયમમાં રહી સંસારના સર્વે કર્મો કરીને તેની ફળની આસક્તિ છોડી દે છે તે જ સાચો ત્યાગી સંત સંન્યાસી છે. તો સંત વિશે જાણો. જે સહન કરે તે સંત, શાંત જીવન જીવે તે સંત. જે બાળકની લાતોથી બાળકની માતાને આનંદ આવે છે એમ સંસારના કડવા મીઠા અનુભવો ભોગવવા છતાં જે ક્રોધ થાય નહીં અને સહન કરે તે સંત. જે શાંત રહે અને આનંદને પામે તે સંત. સંત એ તો ઈશ્વરનું જ સ્વરૂપ છે. રસ્તે ચાલતા પણ જે સામેથી સંત મળે તો પ્રેમથી નમન કરવું એ દરેકની ફરજ છે. હવે કોઈ પૂછે કે સાચા સંતને ઓળખવા કેમ? તેના જવાબમાં એક જ કે જેમ એક રસ્તે ચાલતા ચાલતા અનેક ઝાડ આવતા હોય, પણ જ્યારે લીમડાનું ઝાડ આવશે ત્યારે તરત જ ખબર પડશે અને આનો છાંયડો શીતળ છે.
શીતળ છે. લીમડાની નજીક જનારને શીતળતા થશે એટલે નજરે જોતાં અનુભવી ખબર પડશે કે જેની પાસે જઈને ઊભા રહેવાથી જ આપણા વ્યવહારના સર્વે કષ્ટોને ભૂલી જવાય છે અને શીતળતા પ્રાપ્ત થાય તો સમજવું કે આ સંત છે. છતાં જે લાલ કપડાં ખોળવા છતાં જડે નહીં, એમ તો સંત સંસારમાં ગૃહસ્થાશ્રમમાં ઘણા છે, પણ તેઓ ઓળખવા દિવ્ય દ્રષ્ટિની જરૂર પડે છે. માટે એવી દિવ્ય દ્રષ્ટિનું જ્ઞાન પ્રાપ્ત થશે. જગતમાં જીવ પ્રાણી માત્રમાં ઈશ્વર છે એમ સમજી તેની તેને નમી જવું એ જ ઉત્તમ કર્તવ્ય છે. અને જો એવી રીતે નમી જતાં નહીં આવડતું તો પછી ટીલા ટપકાં, માળા, વ્રત, જપ આ બધું જ ખોટા પાખંડ છે અને એવા પાખંડથી ઈશ્વર કદી ખુશ થતા નથી. જે કર્મથી ફક્ત જગતમાં માન અને મોટાઈ મેળવવાની ઈચ્છા રાખે છે એવા કર્મોથી આત્માને આનંદ મળતો નથી. આત્માના આનંદ માટે દરેક કર્મ ગુપ્તપણે અને માનસિક થાય છે. માટે માનસિક દ્રષ્ટિ વિશ્વને ઈશ્વર સમજીને નમી જવા જાઓ અને ઈશ્વરમાં એક બની જાઓ તો તમારું મનુષ્ય જીવન સફળ થાય છે. હે મનુષ્ય, ઈશ્વરે કોઈ પણ ચીજ એવી બનાવી નથી કે જેના ઉપર તિરસ્કાર કરી શકે. પણ હા, તું તારી બનાવેલી ખોટી ખોટી આદતને કાઢી નાખજે. તારી નિંદા કરનાર ઉપર પણ તું નારાજ નહીં થતાં તું ખુશ જ થજે ને તારું ધન ભાગ્ય સમજજે કે ઘણું જ ધન વાપરવાથી, જે પરોપકાર કરવાથી પણ જે મનુષ્યને લાભ થતો નથી, તેથી વધુ લાભ જે તારી નિંદા કરવાથી જ લાભ થાય છે. હે પ્રભુ, તારી અપાર કૃપા છે. ખરેખર હું ઘણો જ ભાગ્યવાન છું. મારી નિંદા કરે છે. જે નિંદા કરે છે તે સંતના પાપને ધોવે છે. જેસલની નિંદા કરવાથી પાપ ધોવાણા છે. પાપ પાપ ધોવા વિના આજ જન્મે સંત બનતું નથી. તો પાપ બોલી દો, બીજાને પ્રકાશી દો.
પછી બીજા નિંદા કરશે તો પાપ ધોવાઈ જશે. તો હે મૂર્ખ સાધક, તને માન અપમાનનું ભલે ભાન નથી, પણ જ્યાં સુધી તને તારું સ્વમાન ઘડી ઘડી યાદ આવે છે ત્યાં સુધી તને આત્મજ્ઞાન થયું જ નથી. આટલું મહાન સત્ય ટૂંકમાં સમજવાનું છે. અંધકારમાંથી પ્રકાશ તરફ રાખે તે ગુરુ કહેવાય છે. તે સંસારનું શીખાવે શીખવે છે અને અજ્ઞાન પ્રકાશ તરફ લઈ જાય છે, તેને સદગુરુ કહેવાય છે. તે સદગુરુ કહે છે, તું દેહ નથી પણ આત્મા છે, તો સફળતા મેળવવા ક્યાંય થાક લાગતો નથી. કર્તવ્ય પાલનમાં નિષ્ઠા અને જાગૃતિ જરૂરી છે. સખત મહેનત અને ઈમાનદારી ગમે તેવા દુઃખોને બદલાવી શકે છે. મૃત્યુ પછી જેની યાદ રહે તેનું જીવન સત્ય છે. પરમેશ્વર સત્ય છે એમ કહો કે સત્ય એ જ પરમેશ્વર છે. સદાચાર એટલે પ્રભુ સમિત થઈ જવાનો આચાર. જે સૌમાં સ્થિર થાય છે તે જ સ્વસ્થ રહી શકે છે, તે તંદુરસ્ત રહી શકે છે. બીજા ન સુધરે તો આપણે સુધરવું જોઈએ. ચિત્તના સારા વિચાર આત્માનું વિટામિન છે. પરમેશ્વરને ઓળખવા માણવા સહેલા છે, પરંતુ પરમેશ્વરનું કહેવું કોઈ માનતું નથી. બાપનું માનવું, બાપને બધા ઓળખે છે, બાપનું કહેવું માનવું બહુ ઓખું છે, કઠિન છે. આપણે સીધા થવાની જરૂર છે, સાધુ થવાની જરૂર નથી. પરમાત્મા બધી જગ્યાએ હોવા છતાં તેની કિંમત હોતી નથી. આપણે બીજા સાથેની મુલાકાત માટે ઘણો સમય કાઢીએ છીએ, પરંતુ પોતાના આત્મા સાથેની એપોઇન્ટમેન્ટ મુલાકાત સૌથી વધુ કિંમતી છે, પણ તે કિંમત આપણે કરતા નથી. તો ભક્ત એ જ છે ઈશ્વરને પ્રેમ કરે છે, જ્યારે સંત એ જ છે જેને ઈશ્વર જ આવીને પ્રેમ કરે છે. જગતમાં સૌથી સસ્તી વસ્તુ ચીજ કોઈ હોય તો સત્યની શિખામણ છે. આપણે પ્રભુને મંદિરમાં પૂરી રાખ્યા છે, તેને બદલે આપણા હૃદયમાં રાખવાની જરૂર છે. આ છે સંત બનવાની સાચી ચાવી. પ્રાર્થના એ સવારની ચાવી છે અને સાંજની તે સ્ટોપર છે. જીવન આપણું ઈશ્વરના હાથમાં છે, પરંતુ તેને કેવી રીતે જીવવું તે આપણા હાથમાં છે.
પ્રતિષ્ઠાનમાં નુકસાન થશે તો એવા વિચાર રાખ્યા વિના સત્યને જાહેર કરવું એ જ સત્યનું પાલન કહેવાય છે. જ્યાં સુધી આપણે આપણા મનથી નક્કી ન કરીએ ત્યાં સુધી મોત થતું નથી. જ્યારે મનથી નક્કી થાય છે કે હવે મારાથી નહીં જીવાય ત્યારે મોત થાય છે. જો તારે સત્ય જ્ઞાન સુખ મેળવવું હોય તો અજ્ઞાનને નાશ કરી દે. અજ્ઞાન એટલે માયા, અને માયા દુઃખથી જ ભરેલી છે. દુઃખ બે પ્રકારના છે, એક શરીરનું, બીજું માનસિક. શરીરનો ખોટો ઉપયોગથી શરીરનું દુઃખ વધે છે, મનનો ખોટો ઉપયોગથી માનસિક દુઃખ વધે છે. પરંતુ સત્ય જ્ઞાન પ્રાપ્ત કરવા માટે એ આળસથી બળ ભેલું થતું નથી, તો એ આળસ છોડવું પડે. તેથી જ સુખી જીવન જીવે છે અને મરે છે. માયાપતિને મળવું હોય તો માયાને ત્યાગવી પડશે. માયાના બે પ્રકારના છે, એક બ્રહ્મવિધા એટલે કે જ્ઞાનરૂપી માયા જે યજ્ઞ, દાન, તપ વગેરે કરાવે છે. બીજી અવિધા એટલે કે અજ્ઞાનરૂપી માયા કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર વગેરે કરાવે છે. તો એ બે માયાને ત્યાગ કરવાથી છેવટે અહમ બ્રહ્માસ્મિ પ્રાપ્ત થાય છે. પરમ શક્તિને આત્મા જોનાર તેમજ શારીરિક તથા માનસિક વ્યવહારને છોડનાર તે પરમાત્મા તત્વ કહેવાય છે. તો જુઓ, ઈયળને ભમરી ચટકો મારી અને હર વખત ઈયળ ભમરીની અંદર સુરતા રાખવાથી ભમરી બની શકે છે. તેમ આપણે આત્મા હર વખત પરમાત્માના ધ્યાનથી આપણે આત્મા પરમાત્માના ગુણકર્મ જીવનમાં ઉતરી શકે છે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યોની વચ્ચે આપણા ઉપર કૃપા કરી આપણને આવો મનુષ્ય અવતાર બનાવી પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે. પણ આપણે હજી બીજા દેવી દેવતાના સંપ્રદાયમાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આ હું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.